મારું નામ છે ચૌધરી અભયકુમાર રણજીતભાઈ. હું નૂતન ગ્રામ વિદ્યાપીઠ થવા ટીવાયનો વિદ્યાર્થી છું. વિકસિત ભારતમાં પશુપાલનનું મહત્ત્વ. આપણો ભારત દેશ એ એક કૃષિ પ્રધાન દેશ છે. ઋષિમુનિના કાળથી જ અહીંયા ખેતી અને પશુપાલન એકબીજાને પૂરક વ્યવસાય રહ્યા છે. જ્યારે આજે ભારતની વસ્તી 140 કરોડ કરતાં વધુ છે અને જેમાં 70% જેટલા યુવાનો છે. આપણે ત્યાં લગભગ આજે પણ 60% જેટલી વસ્તી ગામડાઓમાં વસે છે. જ્યારે આપણા ભારતમાં અર્થતંત્રનો મોટામાં મોટો પાયો કહી શકાય તો એક કૃષિ છે અને તેની સાથે પશુપાલન છે. જો આપણે પશુપાલનને આગળ વધારવું હોય અને તેનામાં વિકાસ કરીએ તો લગભગ આપણે મોટાભાગના જે ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકો છે તેમને રોજગાર આપી શકીએ એમ છીએ. જેના દ્વારા ખેતી માટે ખાતર અને તેની સાથે દૂધ ઉત્પાદન દ્વારા માસિક આવક પણ મેળવી શકાય તેમ છે. જેના દ્વારા જે લોકોને સરકારી નોકરી અથવા તો કોઈ જગ્યાએ નોકરી નથી મળતી તે લોકો માટે જો આપણે આ વ્યવસાયના આગળ વધારીએ તો ખૂબ આગળ વધી શકે તેમ છે અને બેરોજગારીનું દર ઓછું કરી શકીએ તેમ છે, જેના કારણે બેરોજગારીનું પ્રમાણ ઘટશે. આભાર.